નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 18/1/2025 અને વાર શનિવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. થરાદ તારીખ 18/1/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 1200થી 1391, ગુવાર જે છે 940થી 1031, રજકા બાજરી જે છે 572થી 623, બાજરી જે છે 545થી 575, મગફળી જે છે 950થી 1001, ઈસબગુલ જે છે 2075થી 2594, તલ સફેદ જે છે 2000થી 2200, એરંડા જે છે 1250થી 1290 અને હવે છેલ્લે છે રાયડો જે છે 1110થી 1197, જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો 3150 અને ઊંચામાં ઊંચો ભાવ રહ્યો હતો 4331. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.